જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં અત્યારે ઉઠી જાય અને અત્યારે સાઈડ આ કબૂતર છોડવાનું કરીએ. ચા ચા પીને મસ્ત આમ અત્યારે વાતાવરણ હા. તો કન્ટિન્યુ રહેજો આપણો બ્લોગમાં. આજ આપણે આગળ જે કરીએ બતાવીશું. તો ચલો, આપણે આપણા પહેલાં કબૂતર છોડી દઈએ. તો આ સાઈડ કબૂતર છોડી દીધા અને આ સાઈડ ચકલીએ અને આ સાઈડ પોપટ, એક જ છે એમાં પોપટ. તો આ સાઈડ કબૂતર ચડી રહ્યા અને હવે આપણે નહીં પછી સ્કૂલ જવાનું એટલે મળીએ આગળ. મિત્રો, આપણે કબૂતર પૂરી દીધા અને હમણાં કેમેરો એટલે ચાલુ ના કર્યો કારણ કે આપણે એક કાળા કલરનું મોરપીંછ હતું એ મરી ગયું અને એ કબૂતર પછી આપણે પૂરી દીધા. બિલાડી લઈને જઈએ તો. અને પછી આપણે કબૂતર પૂરી દીધા અને અત્યારે આપણે નહીં ગણેશ પહેરી દીધો અને આ સાઈડ આપણું બેગ મૂકી દીધું. હવે નાસ્તો કરીને પછી સ્કૂલ બાજુ જઈએ. તો નાસ્તો બનાવે જોઈએ. તો નાસ્તો કરીને પછી જઈએ. તો નાસ્તામાં વઘારેલી ખીચડી. તો હવે નાસ્તો કરીએ પછી જઈએ. અને આપણે આવશું 5 વાગતાના સ્કૂલેથી, એટલે 5 વાગે આપણે કેમેરો સ્ટાર્ટ કરીશું. અને આપણે જે પહેલાં કોમેડી વીડિયો બનાવતા હતા એ હમણાં બંધ કરી દીધા કારણ કે ટાઈમ મળતો નહીં. અને આ બ્લોગ તો હું ઉતારે અને આપણે હોજે જો દેવરાજ એટલે કે રમેશ કાકા જે આપણે કોમેડીમાં આવતા હતા એ આ એમને જોડે હું તમને વાત કરાય. તો મળીએ 5 વાગતાના. તો આપણે હવે સ્કૂલ જઈને આવી ગયા અને ઘરે આવી આપણે ગણેશ કાઢી દીધો અને ગણેશ કાઢીને ચા બા પીને અત્યારે હવે આગળ જઈએ ગોમ સાઈડ. તો ગોમમાં જઈને તમને બતાવીએ જે આપણે દેવરાજને કીધું હતું એ આપણે તમને અત્યારે વાત કરાવીશું એના જોડે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મળીએ આગળ. મિત્રો, આપણે જે કીધું હતું એના તો આપણે દેખાડીએ.
ઓલે આ તારી બંકો બંકો.
તો અત્યારે અમે જઈએ છીએ તલાઈ સાઈડ. તો અમારે એક આ જૂનો એક કારીગર જાય વિડીયોનો. કઈ સાઈડ જઈ એવું? તો એ મંદિર સાઈડ જાય અને કાના છોકરા કોણ કોણ એવું. તો એ આપણા વિડીયોનો કારીગર હતો.
પેલા તો પણ હાલ નહીં, હાલ અમે એને જોડે આ હા બહુ.
તો અત્યારે આ બંકો આવી ગયો અમારા જોડે.
હવે બરોબર, અમે તલાઈ સાઈડ જઈએ.
તો તલાઈ સાઈડ જઈએ અમે. વાતાવરણ તો અત્યારે એકદમ મસ્ત છે.
તો મળીએ આગળ. એકદમ મસ્ત વાતાવરણ આ સાઈડ ખોડિયાલમાન મંદિર.
પેલે બહાર કોણ ભૂલી ગઈ.
હા, તો આ સાઈડ અત્યારે શ્રાવણ મહિનો ચાલે ને આ સાઈડ શંકર ભગવાનનું મંદિર. તો જઈએ તલાય, કન્ટિન્યુ તલાય આપણે આવી ગઈએ.
અને તમે તલાવ તો જુઓ, અમારા તલાવ બહુ ઓછું ભરેલું, ડૂબે એવું નહીં.
અને તે ચમ નેહારનો ગણેશ કાઢ્યો નહીં?
આપણે આમ તો કહીએ ને તો
ઉતાવળું બોલ, ઉતાવળું બોલ, અંદર વપરાતું નહીં.
કાલ હવે બુધવાર, બરોબર?
બુધવાર, હા બરોબર.
અને આજ મંગળવાર.
હા,
એટલે આજનો તાર ગણેશ પહેરવાનો, કાલ ધોવાઈ જાય એટલે પરમદા પહેરી જવાનો, બરોબર ને?
તો આટલે મંદિર, મંદિરના પાર તલાય છે.
અને તલાવમાં અમારા તલાવમાં તે એક જણા દશામાન મૂર્તિ પધરાઈ હ, અને દશામાન મૂર્તિ પેલ સાઈડ હ, તો બતાવીએ આપણે.
આપણે તલાય. હા, તો આ બધું કોઈક નિરીક્ષણ કરેલું લાગે હોય ને આવેલો હોય ને તું પહેલાં.
હું આવેલો છું. અને પાણી હે અમારા તલાવમાં,
કોણ ચેમ આવું થઈ ગયું?
પાણી કહેવા જઈએ ને તો માટલા બહુ ચડે ને એટલે
ગટર જેવું થઈ ગયું. તલાઈમાં અત્યારે મસ્ત વાતાવરણ.
એકદમ ચોખ્ખું ફ્રેશ વાતાવરણ છે. એટલે
તો આપણે મેં તમને કીધું હતું સ્કૂલે આવીને કે તમને અમને મળાવશું આપણે વિડીયોના કારીગરના. એ દેવા, આટલે માળો હજો હનકનો. ઠીક હે. તો આટલે માળો હનકનો.
દરિયા દરિયા વચ્ચે માળો, હા, બતકનો માળો હ.
દરિયા વચ્ચે નહીં. હાલો, બતક,
હોય રે મય હ.
બતક નહીં.
બતક બતક.
તો હનકનો માળો હ.
તમે જોઈ શકો છો.
અંદર અંદર હરખું આવતું જ નહીં. આપણે તો ફોન આઈફોન.
હા, આપણા જે આઈફોન નહીં, તમે સપોર્ટ કરો તો આઈફોનનો અલ્ટ્રા ફોન લાવવો હો, પણ તમે સપોર્ટ કરો તો ફોન આવે.
તો મિત્રો વાતાવરણ મસ્ત હતા. ઇન્સ્ટાગ્રામમાં એકાદી રીલ બનાવી છે. એ તાર ફોનમાં રિઝલ્ટ કેવું આવે?
મારા મજબૂત આવે.
આમ આવે. તો ઇન્સ્ટાગ્રામમાં એકાદી રીલ બનાવીએ આપણે. ઇન્સ્ટાગ્રામની આઈડી છે સંદીપ ઠાકોર 1819.
ઇન્સ્ટાગ્રામમાં બનાવવાનું પેલા, ઇન્સ્ટાગ્રામમાં
ઓકે, બિલ્લીના પત્તા પથરાયા હું.
બિલ્લીના પાન. અત્યારે શ્રાવણ મહિનો ચાલે.
ઇન્સ્ટાગ્રામમાં બનાવવાના પેલા.
સાદામાં જોઈએ, ઇન્સ્ટાગ્રામમાં બનાવી.
પેલી સાઈડ વાદળા, પેલી સાઈડ વાદળા, પેલી સાઈડ વાદળા પોણી પોણી પીવો હે મસ્ત.
હા, તે વાદળા તો પાણી પીવો જ ને.
મુદો આવી મુદો
તો મિત્રો આપણો બ્લોગ એકદમ શોર્ટ થતો હતો, એટલે અત્યારે આપણે આ સાઈડ આવી ગયા રખડવા.
લે.
ઇતિહાસ રચવા આવી ગયા.
આ સાઈડ આ ઉપર બનાવી બનાવી.
અને એક વાત તો તમને કહી વાત છે,
બોલ ને પણ આ સાઈડ ચકીને બોલ ને, અંદર આવતું નહીં.
ભૂલે ચૂકે આમાં જતા નહીં, બરોબર?
હા, તે તો આપણે નહીં.
પાણી ઓછું હ અને ગારો બહુ હોય એટલે આખા ડૂબી રહીએ, બરોબર? કાલ ઉઠીને તમે આવો તો આમાં મય તરવા બરવા જાઓ તો કાલ ઉઠીને કોઈ ગાઢા નહીં, અમારા તલાવ કોઈ ખાસ કરીને આવતું નહીં.
તો આની વાતો તો બહુ મોટી ને મોટી હોય.
કાલ ઉઠીને જ હો, આજની વાત છે, પણ કાલ ઉઠીને તમે આવો
તો કેટલી લઈ જાય તું હવે એડિનમાં?
આ સાઈડ આવો તો ખરા ઇતિહાસ જવા માટે.
તો મેં એને કીધું, કહું મારો બ્લોગ તું એકદમ શોર્ટ હતો, લોંગ કરી યાર, તો કોઈક બોલતો ખરી પણ યાર.
તો બોલવા જઈએ ને તો મજા આવી નહીં આમ તો.
હા, વિડીયો ચમ નહીં બનાવતા?
વિડીયોમાં એક્ટરો છે અને એક્ટર લાવીએ તો ટ્રેક્ટર ચાલે, ન ક્યાંય ચાલે, અને એક્ટર કોઈ આવતું હોય નહીં, બરોબર?
હા, તો મિત્રો આપણે એવું હો, કારણ કે આના વિડીયો બનાવવાનો ટાઈમે મળતો નહીં, કારણ કે અત્યારે શનિ રવિ અમે હોય, પણ શનિ રવિ વરસાદ ચાલુ હોય. વરસાદ એવો હોય કે શનિવારે ને રવિવારે આવે છે. અમારે રજા હોય ને તાણ જ વરસાદ આવે હ.
વરસાદનો એક મુહૂર્ત કાઢ્યું લાગે, શનિ રવિનું જ મુહૂર્ત છે.
શનિ ને રવિવારે જ વરસાદ આવે હ.
પેલી સાઈડ વાળા પાણી પીવો જબરજસ્ત રીતે.
એટલે જબરજસ્ત રીતે, એટલે એ આ જ રીતે પીવે, જબરજસ્ત રીતે નહીં.
હા, બરોબર.
તો આ સાઈડ એકદમ મજબૂત વાતાવરણ.
અને પેલી સાઈડ વિડીયો બનાવવાનું એટલું પેલું એ હે ને કે
આ સાઈડ અમે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવી જઈએ ને તો આ સાઈડ જ બનાવવા જઈએ.
લેડો એ સાઈડે બતાવીએ આપણે. અને એ સાઈડ એક રિલે બનાવી છે સંદીપ સિંગર, બરોબર? આમ તો સિંગર હે રે, પણ કોઈ સિંગર કહેતું હોય નહીં, લોકો બહુ પ્રોગ્રામ કરે.
સંદીપ સિંગર નહીં, બોલ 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 બોલ, હું કઈ કઈ હું કઈ
સિંગર તો હા, પણ સિંગર કોઈ ખાસ કરીને કહેતું નહીં.
તું કઈ બોલાય
એટલે હું સિંગર જ કહીને બોલાવું.
કદી સિંગર કહેતો નહીં. આજના મોટે સિંગર નીકળી એટલે કે સિંગરનું કહે.
ના ના, સિંગર હે અમાર સંદીપ સિંગર.
એટલે આમ થઈને આખું તલાય ફરાઈને આમ થઈને આમ લઈ જાય, પણ હવે એક જઈને આપણે રીલ બનાવવાની થાય હ.
અને એમને 3-4 પ્રોગ્રામ કર્યા હા.
3-4 પ્રોગ્રામ નહીં કરેલા આપણે.
અરે અહીંયા તમે અમારી કાપતી કરો ને એટલે ભાઈ આપણું ઘણી બધી ઓછી થાય, સમજ્યા વાત નહીં?
તું ઉતાવળું બોલ, બ્લોગમાં આવતું નહીં.
હા, એટલે એક કહેવા જઈએ તો અમે એક વાત તો હાલ તો કીધી મેં કે અમારી યાર બહુ કાપતી કરે એટલે આબરૂ ઓછી રહે, સમજ્યા વાત ને?
તો મિત્રો હવે આપણો બ્લોગ બનાવીએ કે ના બનાવીએ તમે કોમેન્ટ કરજો.
આબરૂ વધારવા માટે કાપવાનું.
તો આપણો બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખશું. જો તમે વિડીયોનું કહો, કોમેડી વિડીયોનું, તો એ બનાવશું, પણ બ્લોગ બનાવીએ કે ના બનાવીએ એ તમે કોમેન્ટમાં જરૂર બતાવો. અને અત્યારે
અને અમારે એક વાર રણુજા જવું પડશે હાઈટ ના હવા કરવામાં.
જો નખનું
તો
તો આખું તલાય ફરીને આમ થઈને આમ આવ્યા. હવે પેલી જગ્યાએ પહોંચીએ પછી તમને મળીએ.
અને એ સાઈડ ગરનારું બનાવ્યું મસ્ત, એ નરેન્દ્ર મોદી વખત બનાવવા આવ્યો તો અમારે તલાવ, બરોબર?
ઓકે, તો આની મોટી મોટી ફેંકવાની ચાલુ કરી હતા એને.
તો આપણે એક જઈને રીલ બનાવીએ. બનાવેલી પહેલાં રીલ, અત્યારે ફિટિંગ એકાદી બનાવી દઈએ. તો મળીએ આગળ. આપણે આ સાઈડ ભેખરો સાઈડ આવી જાય, ભેખરો ભેખરો બરાબર, ભેખરો જ કહેવાય. એ સાઈડ આવી જાય. અને આપણે પહેલાં તો પેલી ઊભી થઈને પેલી બેસી જઈએ. અમે એક વિડીયો ઉતારવા રહ્યા એમાં ઇન્સ્ટાગ્રામનો, અને એમાં આની નોટ આવીને હોય બેસી જઈએ. એ શું કરી લે?
અરે, આ વિડીયો બનાવી લ્યા.
શું કરી? દેખાતો નહીં બાબા.
ચોખ્ખું ચોખ્ખું દેખાય.
અરે રે.
હવે તને કોઈ મૂકી નહીં કહેતું, તું ગોમની ઊભી હતી. હું ના ભાઈબંધ બે જણા વિડીયો ઉતારવા રહ્યા, એમાં પેલો આવીને બેસી ગયો. અને આ સાઈડ વાતાવરણ એટલે કે આમ લોકેશન એટલે મજબૂત લોકેશન, એકદમ મજબૂત.
અને એક વાત તો તમને, સૈયારા પિક્ચર આવ્યું ને, ભૂલથી ના જોતા, સાચું કહું.
ઉપર નજીક આવ. ચામ?
એને બધાને બરબાદ બહુ કર્યા.
તો સૈયારા પિક્ચરમાં કશું નહીં અમે જોયું, એટલે ખાસ એટલું બધું પ્લે નહીં, પણ આ તો ખાલી બધાએ વસ્તીએ ચગાવી નાખ્યું. તો મિત્રો, હવે આપણે હમણાં ગામમાં કાં તો ઘરે જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. આટલે બહુ જ સ્ટાર્ટ કરી રાખે ના લોંગ એટલે બહુ તમને પછી જોઈને કંટાળો આવી જાય, એટલે આપણે ગામમાં જઈને સ્ટાર્ટ કરીએ.
ના ના, હોય ચાલુ કરો, હોય ચાલુ કરો, લોંગ કરવાનો, લોંગ કરવાનો. ના ના, આ સાઈડ, આ સાઈડ.
મળીએ મિત્રો. આપણે જઈને હવે ઘરે આવી જઈએ. ઘરે આવીને આપણે વિડીયો બનાવ્યો, એડિટ કરી દઈએ, પછી મળીએ. અને એ તો એના ઘરે ગયો જે દેવરાજ હતો. આમ તો દરરોજ આવો હોય છે, અમે બે જણા ઢોલ વગાડતા હોય અને સ્પીકરમાં એ ગીતો ગાતો હોય, પણ અત્યારે તો અમે તલાઈ સાઈડ ગયા હતા એટલે આવે નહીં. તો હવે હું વિડીયો એડિટ કરી દઉં, પછી મળીએ. તો આપણે ખાઈ બાઈ કમ્પ્લીટ થઈ ગયા અને આ ઉબેટ પાહી આવી જઈ મારા ઘરે.
હાલો હાલો હાલો.
શું કરી લે?
હાલો. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
આ પિન ચો હ.
જય રણછોડ, માખણ ચોર, તારી ગલીએ ગલીએ શોર.
વાહ વાહ.
જય રણછોડ, માખણ ચોર, તારી ગલીએ ગલીએ શોર.
માખણ ચોર ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બની તું કેમ ચડ્યો ચકડોળ, એવું કોક આવે, ખબર નહીં.
ડાક અરે વાહ, મને નહીં આવડતું એટલે તો હું બંધ થઈ ગઈ.
હવે ખાઈને અત્યારે હવે બહારની સાઈડ જઈએ, એટલે ગોમાં બેહવા માટે બોલાવા આવ્યો ખુલે. તો અત્યારે અંધારું થઈ ગયું એકદમ બહાર. ચમ આવે એટલે?
બોલા.
ચમ?
ગામમાં બેહવા.
હા.
ગામમાં બેહવા.
તો ગોમ સાઈડ જઈએ મિત્રો. અંધારું એકદમ ફૂલ થઈ ગયું.
હાલો, અને ધાનું વાલી દીધું તમે સપનો પેલું ગુલાબ બતાવજો તોડ દઉં.
ઉપર મૂકો, તોડવા નહીં લે. તો આ સાઈડ ખુલ્લું રહી ગયું, તો હવે આપણે વાંખી દઈએ.
વાંકું તો પડે જ ને.
આ તો
સવારે જ લેપટોપ બિલાડી લઈ જઈએ.
એવું કયું લઈ જઈ?
કાળું.
આખું બેગ હતી એ લઈ જઈ?
તો.
એટલે ચેવતા લઈ જઈ?
હા.
તરતી વખતે.
ચારસો તો હું આટલે ફોન લઈને બેસ્યું. તો આ સાઈડ ઈંટો મૂકી દઈએ મિત્રો. તો મિત્રો, આજનો બ્લોગ આપણે આટલે ખતમ કરીએ.
કોઈ વચ્ચે આવતા નહીં, નકર લાકડી લાકડી ભૂખા કાઢી નાખે.
તો હું બોલે? હું બોલે?
કોઈ વચ્ચે આવતા નહીં, નકર લાકડી ભૂખ કાઢી નાખે.
તો આપણે આટલો બ્લોગ હવે આપણે આટલે ખતમ કરીએ. મળશું કાલના આગલા.
બહુ લાંબો બ્લોગ આવ્યો.
બહુ લોબો એટલે ખબર નહીં, જોઈએ હવે એડિટિંગ કરી મૂકીએ. તો કાલનો બ્લોગ આપણો આવશે, તો કોમેન્ટ કરો, બ્લોગ બનાવતા રહીએ કે ના રહીએ. મળશું કાલના બ્લોગમાં.